નમસ્કાર દર્શક મિત્રો વોઇસ ઓફ વડોદરા ન્યૂઝ માં આપનું હાર્દિક સ્વાગત છે વડોદરા મહાનગરપાલિકા વડોદરા અગ્નિશમન અને તાત્કાલિક સેવાઓ માનનીય મ્યુનિસિપલ કોમિશનર સાહેબ શ્રી અધ્યક્ષતામાં રાખેલ મ્યુટલ એડ મીટિંગ આયોજન ખંડેરાવ માર્કેટ કોન્ફરન્સ હોલ માં કરવામાં આવી હતી મીટિંગ માં વડોદરા શહેરની આસપાસના ઔદ્યોગિક એકમોથી થી એમ એચ યુનિટ મેજર એક્સિડન્ટ હેસર્ડ પદાધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા અને કુદરતી કૃત્રિમ આપત્તિઓનો સામનો કરવાની પૂર તૈયારીઓ જેમ કે પ્રી મોન્સૂન રિસ્ક ફ્લડ આપત્તિ સમય પહેલા અને પછી કરવામાં આવતી તમામ કામગીરી શેલ્ટર હોમ બચાવ ઉપકરણો તેમજ જોખમી રસાયણોનું વ્યવસ્થાપન જેવા મહત્વપૂર્ણ વિષય ઉપર ચર્ચા કરવામાં આવી હતી બ્યુરો રિપોર્ટ નિસાર મહેન્દ્ર आपको बहुत अच्छा लगा आपको बहुत अच्छा लगा आपको बहुत अच्छा आपको बहुत अच्छा लगा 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 आपको बहुत � हमारे हमारे संपर्क हमें करवो पड़े जिसको हमारे धमनियों का रिसोर्ट हो आई थी जब पहुंचता पहुंचता इस तो प्रोवाइड क्लीन कॉरिडोर्स फिल्टर ट्रैवलिंग तो एमआर डी अदर रिसोर्सेस એ બધું કરવા માટે तुम्हारे ગ્રુપ અથવા આ कम्युनिकेट કમ્યુનિકેટ તમારે કરવું और ऑल સભણ સિર સારારાપરં સરારારાર સહારારાંપ સિારારાારા we are going to send you on your number you need to fill up the some details on such google link by which you can get your actual resources and even though we are we have shared our whole city disaster management plan and flood response plan on our bmc website so you can check our resources